મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું નવી રેસીપી બટેટાની સીણી ભેળ. તો આપણે આ બટેટાની સીણ લીધી છે. હા, આ સીણ આપણે પણ ઘેરે બનાવેલી છે. અને આ સિંગદાણા લીધા છે. આના એક ટમેટું લીધું છે સુધારીને. આ લીલી મરચી છે. આ ખાંડ લીધી છે આપણે એક ચમચી. આ મીઠું લીધું છે અડધી ચમચી. આ લીલા ધાણા છે, આ લીંબુ છે અને આ સોસ છે. અને આ તેલ લીધું છે આપણે તળવા માટે, આ સીણ તળવા. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. ગેસ ચાલુ કરશું અને આ તેલ મૂકશું ગરમ કરવા. તો હવે આપણે આ સીણ તળી લેશું. આ તળાઈ ગઈ છે, તો આપણે આમાં કાઢી લેશું. તો આપણે હવે આ સીણ બધી તળી લેશું. તો આ સીણ આપણી તળાઈ ગઈ છે. તો હવે આપણે આ સિંગદાણા તળી લેશું. તો આ દાણા તળાઈ ગયા છે, આ કાઢ લેશું. તો આમાં હવે આપણે બધો મસાલો ભેળવી દઈશું. આપણે આને થોડીક ભાંગી નાખશું એમ.
તો આપણે આ રીતે ભાંગી નાખવાની એમ. આમ બહુ મોટી હોય તો આપણને આમ ખાવામાં લાજ ન આવે એમ, એટલે આપણે આ ઝીણી આમ ભાંગી નાખવાની એમ. તો હવે આપણે આ સિંગદાણા નાખશું આમાં. આ સીણી ભેળ આપણે એમને પણ આપણને ભૂખ લાગી હોય તો પણ આપણે આની ભેળ બનાવી અને ખાઈ શકીએ. આપણે ઉપવાસ હોય તોય પણ આપણે આની ભેળ બનાવી અને ખાઈ શકીએ. તો હવે એમાં આપણે આ ટમેટા નાખશું. ને આમાં આપણે ખાંડ નાખશું. આ એક ચમચી છે. અને થોડુંક આપણે મીઠું નાખશું. આ આપણે સીણમાં તો હોય જ મીઠું, પણ આમાં આપણે થોડુંક નાખશું. અને આ લીલી મરચી છે એ નાખશું આપણે. અને આ લીલા ધાણા છે એ નાખશું. અને આ લીંબુ નાખશું. અને આ સોસ નાખશું આપણે. હવે આપણે આને બધું મિક્સ કરી દઈશું. તો આ ભેળ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે સર્વ કરશું. આ લીંબુ આપણે સર્વ કરશું. તૈયાર છે આપણી બટેટાની સીણી ભેળ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી બટેટાની સીણી ભેળ.